Hello હા કોણ?
Hello. બોકા, હું એના મોબાઈલ ઉપરથી વાત કરતી હતી, એ છતાં હું આજે મારા મોબાઈલ વાત કરાવું છું તો એ કેમ આમ કરો છો?
હા તો તો તમારું thank you. હું કશું કરતો નહીં, પણ એને ટાઈમસર તો ફોન કરવા જોઈએ ને, તમારો ફોન લઈને કરવા જોઈએ ને, અને તમારો આભાર તમે વાત કરાવો છો.
એના મોબાઈલ ઉપરથી વાત કરતી હતી, મોબાઈલ તો ખોવાઈ ગયો, પણ મેં કીધું લે મારા મોબાઈલ ઉપરથી તાર વાત કર.
હા તો તમે હારા કહેવો કે તમારો મોબાઈલ આલો ને તમારા લવર તમને કંઈ નહીં કે, અને મને પહેલાં એમ કહો કે એને બારસો બારસો વાળા ચાર ડબલા લઈ આલે તો બધા ખોવાઈ જ જાય, બસ એના ફોન જ ખોવાય. આ ખોવાય કો છે જ મને ખબર નથી પડતી. અને હમણાં સુધી પાછો લઈ આલો નોકિયાનો. હા ઓના ખરા મોબાઈલ ખોવાય હો.
હમ.
સારું, અને હું શું કહેતો એટલે તમે પાછા મને ટાઈમ મળે એટલે વાત કરાવજો, અને તમારા લવરને કીધી દીજો કે હું મારી બેનપણીની વાત કરાવું છું, તો પાછા તમારે ઝઘડા નહીં થાય. અને હમણાં મારે બૈરું આવી ગયું છે તો હું ફોન મૂકું. હો એ હા મિલ દો. જોરદાર હતી છોરી, તો વાત કરો. ઓ દીપકભાઈ, કેવો છે મારા ભાઈ?
હા, નથી સારું યાર.
ક્યાં?
યાર એક તો ઘેર મગજ ખરાબ કરીને આવ્યો છે ને, તું વધારે મગજ ખરાબ કરતો નહીં તો લબોસાને મેકાલ દે ને આમ જતી પડે. એક તો સેટિંગ જોડે વાત કરવા મળતી નથી અને પાછો તું કેમ છો ને બેમ છો કરે.
હા કેવા પૂરતું કીધે તો હારો છું એમ.
નથી સારું એટલે તાર જોડે આવ્યો. અરે કહેવા પૂરતું હું જે છે એ જ કોને. જો હું મારા સેટિંગ જોડે વાત કરાવું છું, એનું બાપુ માનતું નથી લગ્ન કરવા.
હા
હા, એટલે વચ્ચે કંઈ બોલતો નહીં. મારે એને પૂછ્યું છે કે હું મેટર થયેલી છે હું નહીં. એક તો ઘરના ત્રાસથી થાકી ગયેલો છું અને બધાથી થાકી ગયેલો છું. મને એકવાર એને પૂછી લેવા દે કે હું છે, નહીં તો ઉઠાઈ લઈને નાહવાનો પ્લાન છે. હા, પણ હોંભળ તું મારી વાત એકવાર.
એવું નહીં કરવાનું દીપક. હા બાબા,
હા, પછી હું તારે ત્યાં હુઈ રહે ને એનો પડી રહે, તારે ખોળામાં હુઈ જાય એવું લાગે ને.
ના ના વાંધો નહીં, વાત કરી લે, હું કશું નહીં.
મને એકવાર વાત કરી લેવા દે.
હા હું નહીં બોલું, હું બોલું જ નહીં.
હા,
તો નમસ્કાર મિત્રો, હું તમને જણાવવા જઈ રહ્યો છું જોરદાર એપ્લિકેશન વિશે. જી હા, જેનું નામ છે જીતવિન. આ ઇન્ડિયાની મોસ્ટ ટ્રસ્ટેબલ અને લીગલ એપ્લિકેશન છે મિત્રો, જેની બ્રાન્ડ એમ્બેસેડર છે સની લિયોની. એટલું નહીં મિત્રો, તમે આને જોઈન કરશો તો પાંચસો રૂપિયા welcome bonus મળશે ને હા મિત્રો, પાંચ ફ્રી સ્પિન પણ મળશે, જેના થકી તમે દસ હજાર રૂપિયા સુધી જીતવાની તમને મદદ મળશે મિત્રો. સાથે ઘણા બધા રિવોર્ડ પણ મળે છે. અને હા મિત્રો, ફાસ્ટ ડિપોઝિટની સાથે વિડ્રોલ સુવિધા પણ. અને એટલું નહીં મિત્રો, ટ્વેન્ટી ફોર બાય સેવન તમે કસ્ટમર સપોર્ટ પણ મળશે સાતો દિવસ. અને એટલું નહીં મિત્રો, આની અંદર રેફરલ પ્રોગ્રામ પણ છે, જે તમે તમારા મિત્રોને શેર કરીને આની અંદરથી સારી અર્નિંગ પણ કરી શકો છો. તો મિત્રો રાહ કોની જોવો છો? અત્યારે જાઓ, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ડાઉનલોડ કરો, રમો અને પૈસા કમાઓ. બીજું હું, જાઓ ફટાફટ.
હલો,
અરે ઓ ઢીંગલી, તારો બાપો પૈસાથી નહીં માનતો કે હાથ જોડું તોય નહીં માનતો. યાદ રાખજે, નહીં માને તો ભૂકો કાઢી નાખીશ.
ઓ ભાઈ ઓ ભાઈ, એના બાપાને હું લે ભૂકો કરે, તને મારશે ત્યારે
તું વચ્ચેથી બોલે ને તો તારો ભૂકો કરી નાખીશ.
એ નહીં બોલું.
એને પૂછું ને એકવાર સમજણ પાડું છું એને.
હા સમજણ પણ હું બોલું ને.
હે મારી ઢીંગલી, ઓ મારી ઢીંગલી, અરે ઢીંગલી, ઓ મારી ઢીંગલી.
फटे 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 मोहब्बत की है मैंने गीता से।
હે ઢીંગલી તારો બાપો નહીં માનતો, કેમ કરે મનાવું હો ઢીંગલી.
તારો બાપો નહીં માનતો કેમ કરી મનાવું હો?
અરે યાર, મારો બાપો તો નહીં મોને.
રૂપિયા પૈસા એ તો નાતી ગાણતો, કાંઈ કરી મનાવું હો? રૂપિયા પૈસા એ તો નાતી ગાણતો, કાંઈ કરી મનાવું હો?
ઓ ભાઈ, ઓ ભાઈ, તું પૈસા આલવા કે તોયથી માનતો એને બાપો?
તું વચ્ચે બોલે જ નથી, તું વચ્ચે બોલે જ નથી, તારા લીધે પછી આવડું થઈ જશે, ઝઘડો થશે આપણે.
હા, નહીં નહીં બોલું.
ચૂપચાપ હોંભળ, વાત કરું છું ને.
વાત કર, વાત કર.
હે નાની ઉંમર તારી છે ઢીંગલી, નહીં તો લઈ આવતો. નાની ઉંમર તારી છે ઢીંગલી, નહીં તો લઈ આવતો.
તારો બાપો નથી જ માનતો એમ ને. અરે બધી વાત છોડ, તું તું કપડાં બપડા બધું પેક કર, આપણે હોજે જ નાહી જઈએ. હું તને હોજે જ લેવા આવું છું. અને હા, રકમ દાગીના એવું લેતી જ નહીં, પાછો તારો બાપો માથે પડે એવો છે. આપણે ભાગી જઈએ, તને લીન નાહી જઈએ, છ મહિના પછી આપણે લગ્ન કરી લઈએ, કોર્ટ મેરેજ કરી લઈએ હાલા, હો ને. ચાલ તું રેડી જ રહે, હમણાં આવું, ઊભો ઊભો લેવા આવું રાતે તને. ચાલ મેં હમણાં ના, અમે મારું મગજ ખરાબ છે એટલે આજે તું રેડી થઈ જજો, પછી ત્યાં આવીને બોના હોના મારતી નહીં. આ તને કહી દીધું મેં ફોન, હવે તો લઈને નાહી જ જવાનો છે એને.
અરે એવું નહીં દીપક, તું હમણાં એમ કહેતો કે એની નાની ઉંમર છે ઢીંગલી, તો ઓછી ઉંમરમાં લઈને નાહી જાય ને તો કેસ થઈ જાય ને પછી ફસાઈ મરાય ને જેલના હળિયા ગણતો થઈ જા.
હા અરે ભલે કેસ થાય કે ગમે થાય, હું કેસમાં શું થાય, તારીખથી તારીખ જવાનું જ હોય ને, મુદત ભરી આવવાની, પણ ઢીંગલી તો આવી જાય ને મારી જોડે.
ઢીંગલી આવી જાય પણ નાની ઉંમર છે ને ફસાઈ મરે, ખોટા કેસ થઈ જશે ને દેવાદાર થઈ જાય ને, જો કંઈક થયું ને દસ વીસ લાખમાં તમ તો ચૂનો વાગી જાય ને કઈનું કઈ થશે.
તું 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 મારી વચ્ચે નથી પડો.
તું ના, તું વચ્ચે નથી પડતો ભાઈ બંને રીતે સલાહ આલું. તે છે ને પેલા નારી કેન્દ્ર મેન મેલ દેશે ને તને હારા જેલમાં મેલ દેશે ને મરાઈ જા.
અરે કાંઈ નહીં યાર, એના બાપાને મને મને તો થાક્યો હું, કેટલું કીધું કે પૈસા જોઈએ પૈસા આલું, મારી ઢીંગલીને મને હોપી દે એમ તો પૂછું તો એનો બાપો સમજવા નથી રાજી, લીન નાખી ગયું ને પછી છ મહિના પછી કોર્ટ મેરેજ કરી લે, ભલે ને જેલમાં જવાનું થાય.
એટલે હજુ છ મહિના ઘટે.
હા પણ તું તું તો સપોર્ટ કરવાનો જ છે ને મને.
માં હું તો તને ઓળખતો નથી, હું તો સપોર્ટ સપોર્ટ કરું ને.
હે
જો ભાઈ આ છે ને તું લીન નાહવા વાળી મેટર છે, હું અમે પડવાનો છું નહીં. મને તો પેલી સગીરામ ગાલતે તારા કરતે વધારે કેસ તો મારી પર લાગી જાય ને કઈનું કઈ થઈ જાય, મારથી જેલના હળિયા ગણાય નહીં. મારો બાપો મને મારે, તાર જે કરવું એ કરજે. હું તારા નંબર બ્લોકમાં નાખી દઉં, હું તને ઓળખતો જ નથી. તું લીન નાહવા ગયા તો મારા લેવાના દેવાથી જા.
એટલે તું મને ગદ્દારી કરે,
ગદ્દારીનો સવાલ નથી, પણ આ તો નહીં કોમ લાગે લીન નાહવાના હારા ધંધાનો.
એટલે તું મારા ભાઈબંધ નહીં.
ભાઈબંધ જીત્યા લેવા હું પડવું નહીં. આ તું લીન નાહવા કે હું પડવું નહીં. આ તો તારે ઘેર લીધા મારું ઘર જોડી મારે ત્યારે બાપોને જો એ બધું તેલ લેવા જી.
હા યાદ રાખજે બકા.
આ જો આ તારો નંબર દીપક, બરોબર? આ કર્યો બ્લોક. હું તને ઓળખતો નથી મારા ભાઈ. તું કે તારા પગે પડલું, હું તને પગે પડું, બાકી હું તને ઓળખતો નથી.
અલ્યા નહીં નહીં નહીં
તું ઢીંગલીન પિંગલીન ઝેન લીન ના હોય ના, બાકી હું નહીં પડું.
એટલે
અમે મારી પર આશા નથી કરે, આવથી કરે કેન્સલ આશા.
પણ મેં તારી પર કેટલી આશા કરી યાર. હે
તો આવા છોરિયાના ધંધા પડાય નહીં મારા ભાઈ. ગોર હોર બધું જમીન હમીન વેસાય છે. હું તને ઓળખતો નથી, હું જતો રહું, મારું નામ લેતો જ નહીં તું. આ હારા મરાઈ જાય હવામથી પડે.
અલ્યા પણ ખબર, અરે મને સપોર્ટ તો કર.
અરે કોઈ સપોર્ટેબલ નહીં, અમે તો જેલથી જાય છોરીયા લઈને નાહવાનું સારું નહીં. તું જોણે મન ફોન ઓન કરતો નહીં, હું ઓળખતો જ નથી તને.
હારું સપોર્ટ નહીં કરે કઈ વાંધો નહીં, પણ આ દીપક બાપુ તો લીન ના હોવાના, ભલે ને બે ચાર ચાયડા વેસવા પડે કઈ નહીં, પણ લીન ના હોવાના. ઢીંગલીને કીધું ફટાફટ રેડી થા. હલો ઢીંગલી, તો ફટાફટ બિસ્તરા પોટલા લઈને રેડી થઈ જા. અભી હાલ હું તને લેવા આવું છું ને, આપણે નાહી જ જઈએ, ભાગી જ જઈએ, પછી ગમે તેને ભલે સજા થાય કઈ નહીં, છ મહિના સજા કરીને કોર્ટ મેરેજ કરી લઈશું. તું રેડી રહે, ચાલ હું આવી જ જાઉં હમણાં, ફટાફટ આવું.